જ્યાં ધ્યેય હોય ત્યાં રસ્તો બને છે.
Where there is a goal, there is a way.
આજનો પથ્થર તમારું આવતીકાલનો પાયો બની શકે છે.
Today's stone can become your tomorrow's stone.
માણસની ઓળખ એ રીતે થાય છે કે તે કઈ પરિસ્થિતિમાં કેવી રીતે વર્તે છે.
A person is known by how he behaves in.
સારા વિચારોને રોજનો આહાર બનાવો, જીવન ઉજળું બની જશે.
Make good thoughts your daily food and life will become brighter.
સંભાળીને બોલો, શબ્દો વાપસી નહીં આવે.
Speak carefully, words don't come back.
જ્યાં ઈમાનદારી હોય ત્યાં જીવનમાં શાંતિ અવશ્ય હોય છે.
Where there is honesty, there is sure to be peace in life.
જ્યાં શંકા હોય ત્યાં વિશ્વાસ ટકી શકતો નથી અને જ્યાં વિશ્વાસ હોય ત્યાં શંકા જાગતી નથી.
Where there is doubt,
મહાન કાર્ય કરવા માટે તમારી પાસે મોટી જગ્યા હોવી જોઈએ નહીં, મોટી દ્રષ્ટિ હોવી જોઈએ.
to do great work,
સત્યના માર્ગ પર ચાલતા લોકો હંમેશા એકલા હોય છે, પણ તેઓ જે છે એમાં સ્થિર રહે છે.
people walking on the
હૃદયનો સ્પર્શ શબ્દોથી નહીં, પ્રેમ અને લાગણીથી થાય છે.
hearts are touched not by words but by love and emotions.
હવે જે તમે છો એ તમારું ભૂતકાળ છે અને જે તમે થશો એ તમારી આજની પસંદગીઓ પર આધાર રાખે છે.
Which
મફતમાં મળતું બધું હંમેશા સારું નથી હોતું અને જે સારું હોય છે તે હંમેશા મફતમાં મળતું નથી.
every
જ્યાં પ્રેમ હોય ત્યાં દુરાવ નહીં રહે અને જ્યાં દુરાવ હોય ત્યાં સાચો પ્રેમ કદી રહેતો નથી.
where there is love, there
દરેક તૂટી ગયેલું સપનું એ નવી દિશા બતાવતું હોય છે, જો તમે સાચા હૃદયથી જુઓ.
every broken dream
વિશ્વાસ તૂટે એ પહેલાં એનું મૂલ્ય સમજી લો, કારણ કે વિશ્વાસ એકવાર તૂટી જાય પછી રિપેર નથી થતો.
before
જ્યાં સતત શીખવાની ઈચ્છા હોય છે ત્યાં હંમેશા નવી સફળતા જન્મે છે.
where there is a willingness to continuously
સફળતા હંમેશા દરવાજો ખખડાવતી નથી, ઘણીવાર બારણું તોડીને અંદર આવવી પડે છે.
success doesn't always
શબ્દોથી નહીં, કર્મોથી પોતાને સાબિત કરો.
prove yourself by actions, not words.
મિત્રતામાં વિશ્વાસનો સાગર હોય છે, એક ટપકું ઝેર આખું પાણી ખરાબ કરી શકે છે.
There is an ocean of trust.
સફળતાની સાથે જ્યારે નમ્રતા આવે ત્યારે માણસ ભગવાનને સમાન લાગે છે.
When success comes with humility, man
જેમ ગંધ વગરના ફૂલને કોઈ યાદ રાખતું નથી, તેમ ગુણ વગરના માનવીનું જીવન પણ નિરર્થક છે.
Just as
આજનો એક સાચો નિર્ણય આવતીકાલનો સંપૂર્ણ દિશાનિર્દેશ બની શકે છે.
a right decision today can become the perfect guide.
જીવન એ પારખવાની કળા છે. સારી બાબતો પકડી રાખો, ખરાબ બાબતો શીખીને છોડો.
Life is the art of
આવતીકાલ માટે સારી તૈયારી એ આજે શ્રેષ્ઠ કાર્ય કરવાનું નામ છે.
Good preparation for tomorrow means doing your best today.
તમારું મૌન ઘણી વખત તમારું સૌથી મોટું બળ બની શકે છે.
Your silence can sometimes be your greatest strength.
માફી એ કોઈ કમજોરી નથી, એ તમારી આંતરિક શાંતિ માટેની સૌથી મોટી ભેટ છે.
Forgiveness is not a weak.
જ્યાં આશા હોય ત્યાં જ જીવન આગળ વધે છે.
Life progresses only where there is hope.
દુઃખ મળવું એ નસીબ હોઈ શકે છે, પણ તેનો ઉકેલ તમારું કૌશલ્ય છે.
Getting unhappiness may be luck, but
સ્વપ્નો જોવા માટે આંખો જરૂરી નથી, દિલમાં ઈચ્છા હોવી જોઈએ.
eyes are not necessary to see dreams, there must be a desire.
જ્યાં તમારા ઈરાદા સચોટ હોય છે ત્યાં માર્ગ પોતે બનતા જાય છે.
Where your intentions are right, the path will make it.
તમારું નસીબ લખાયેલું નથી, તમારું કરમ એને લાવે છે.
Your destiny is not written, your karma brings it.
કોઈના માટે લાયક હોવું એ પ્રેમ છે અને એ લાયક બનેલા રહેવું એ સમર્પણ છે.
To be worthy of someone is love and to
મૂંગું રહીને પણ ઘણું કહી શકાય છે. ભાવનાઓ હંમેશા શબ્દોની મોહતાજ નથી.
A lot can be said even
જેમ નદી પોતાનો માર્ગ પોતે બનાવે છે, તેમ તમે પણ તમારા માર્ગ પોતે ઘડી શકો છો.
Just as the river carves.
નાની નાની બાબતો પર ખુશ રહેતા શીખો, જીવન ખૂબ સુંદર બની જશે.
Learn to be happy on small things.